લગ્ન સરાની સિઝન શરૂ થતાની સાથે જ તસ્કર ટોળકી એક્ટિવ થઈ જાય છે અને તસ્કરો ચોરીને અંજામ આપતા હોય છે. ભરૂચમાં આવી રીતે ટોળકી એક્ટિવ થઈ છે અને વાહનોની ચોરીને ઘટનાને અંજામ આપતી હતી. કોણ છે આ ટોળકી, કેવી રીતે પકડાઈ છે, જોઈશું આ રિપોર્ટમાં. ઠંડી વચ્ચે લગ્નોની મોસમ પણ ફૂલ ગુલાબી ખીલી ઉઠી છે. બેન્ડ બાજા અને બારાત વચ્ચે વાહન ચોર બંટી બબલી અને તેમનો સાગરીત પણ બિન બુલાએ બારાતી તરીકે નાચી જતા જતા બાઇક ઉઠાવતા હોવાનો પાનોલી પોલીસે પર્દાફાશ કર્યો છે. ભરૂચના અંકલેશ્વરમાં વાહન ચોર ગેંગનો તરખાટ. બેન્ડ બાજા બારાત અને બાઇક ચોર ગેંગ. વાહન ચોર દંપતી સહિત ત્રિપુટી પોલીસના સકંજામાં. ભરૂચની પાનોલી પોલીસે પકડેલી ટોળકી, જેના વિશે જાણી તમે પણ દંગ રહી જશો. ભરૂચ જિલ્લાના અંકલેશ્વરમાં એક બાદ એક વાહન ચોરીની ઘટનાઓ વધી રહી હતી. આ તમામ બનાવોમાં એક વાત કોમન હતી, લગ્ન તેમજ બર્થડે પાર્ટી હોય તેની આસપાસના વિસ્તારમાં વાહન ચોરીના બનાવો બન્યા હતા, જેની ફરિયાદના આધારે પાનોલી પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. સીસીટીવીના આધારે પોલીસે અમન અસલમ મુલતાની અને ગૌતમ ઉર્ફે કામલીને ઝડપી લીધા. આ ચોરીમાં અમનની પત્ની આરતીની સંડોવણી ખુલતા તેની પણ ધરપકડ કરવામાં આવી છે. ચોર ટોળકી પાસેથી ચોરી કરેલા ચાર બાઇક સહિત અઢી લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
તાજેતરમાં પાનોલી પોલીસ સ્ટેશનને મિલકત સંબંધી ગુનાઓ, જેમાં ખાસ કરીને વાહન ચોરીના ગુનાઓને ડિટેક્ટ કરવામાં ખૂબ અગત્યની સફળતા મળેલ છે. જે અંતર્ગત તાજેતરમાં વાહન ચોરીનો ગુનો ડિટેક્ટ કરવામાં આવ્યો છે, જેમાં ત્રણ ઈસમોની બનેલી ગેંગ જે છે એને પકડી પાડવામાં સફળતા મળી છે. જે આરોપી જે છે એ અમન અસલમ રહેમાનભાઈ મુલતાની, ગૌતમ ઉર્ફે કામલી રમેશભાઈ પઠારે તથા આરતી, કે જે અમનભાઈ અસલમભાઈ મુલતાનીના પત્ની છે, તેને પકડી પાડવામાં આવ્યા છે. જેમની પાસેથી કુલ ચાર જેટલા વાહનો, જેમાં Activa, Royal Enfield Bullet, K T M motorcycle તથા સ્પ્લેન્ડર મોટરસાયકલ છે, એને રિકવર કરવામાં આવ્યો છે.
લગ્ન તેમજ અન્ય પાર્ટીમાં નાચવાના બહાને ઘૂસતા આરોપી અમન અસલમ મુલતાની અને ગૌતમ ઉર્ફે કામલીની પોલીસે પૂછપરછ કરી હતી. આ દરમિયાન બંને તસ્કરો અંકલેશ્વર, કોસંબા, પાનોલી જીઆઈડીસીના સંજાલી ગામ નજીક તેમજ સુરતના જોડવા ગામેથી બાઇક ચોરી કરી હોવાનું કબૂલ્યું છે. ચોરીના ટુ વ્હીલર સસ્તા ભાવમાં વેચવાની ફિરાકમાં હતા. આરોપીઓ લગ્ન પ્રસંગો, બેન્ડ તેમજ બર્થડે પાર્ટીમાં નાચવાના બહાને ઘૂસી જતા હતા. આ દરમિયાન ત્યાં પાર્ક કરેલા ટુ વ્હીલરોમાંથી ડાયરેક્ટ સ્ટાર્ટ થઈ જાય તે વાહનની ચોરી કરતા હતા. આવી રીતે અલગ અલગ વિસ્તારોમાં બુલેટ સહિત ચાર વાહન ચોર્યા હતા.
જે છે ગેંગ એ લગ્નમાં જે બેન્ડ આવ્યો હોય ત્યાં બેન્ડમાં જઈ અને ત્યાં નાચવા માટે જાય અને ત્યાંથી આ પ્રકારની બેંક ગાડીઓ જે છે તેની ચોરી કરવાની એમો સાથે કામગીરી કરતા હતા. તે પૈકી જે ગૌતમ ઉર્ફે કામલી જે છે તે મહારાષ્ટ્ર રાજ્યના ઔરંગાબાદના ગંગાપુર પોલીસ સ્ટેશનમાં અગાઉ પ્રોહિબિશનના બે ત્રણ ગુનાઓમાં પણ તેની વિરુદ્ધ દાખલ થયેલા છે, એટલે એક પ્રકારે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. તો એક અગત્યનો ગુનો ડિટેક્ટ કરવામાં ભરૂચ પોલીસને સફળતા. તે એના પતિ સાથે ગેંગના એક ભાગરૂપે આ પ્રકારનું જે બેન્ડ કે જે લગ્ન હોય છે ત્યાં લગ્ન પ્રસંગે સાથે જતા હોય છે અને જાણે નેચરલ કોર્સમાં ત્યાં મહેમાન તરીકે આવ્યા હોય તે રીતે જઈ અને ત્યાં આવી કોઈ પણ બાઇક કે મળી આવે તો એને ચોરીને એક ગેંગને એક વ્યક્તિ તરીકે તે રોલ ભજવતા હોય છે.
લગ્ન પ્રસંગ તેમજ અન્ય પાર્ટીઓમાં બિન બુલાય બારાતી બની વાહન ચોરી કરતી ગેંગને પકડવામાં પાનોલી પોલીસને સફળતા મળી છે. આ ગેંગ પકડાતા ચાર ચોરીના ભેદ ઉકેલાયા છે. આરોપીઓ ચોરીના બાઇકોને અને ક્યાં વેચતા હતા તે દિશામાં પોલીસે તપાસ તેજ કરી છે. Dinesh Makwana, Gujarat first, Bharuch.